નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, મોંઘી ગાડી ફેરવવાથી કાંઈ વટ ન પડે. વટ તો ત્યારે પડે કે તમને ચાલતા જોઈને મોંઘી ગાડી ઊભી રહી જાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ એકદમ ઓથેન્ટિક છે. એનું કારણ છે કે ઉનાળો એની ચરમસીમાએ છે અને આ ઉનાળામાં બનતી આ વસ્તુ છે જે દરેકના ઘરમાં બને છે, એ છે મેથીયો મસાલો. મેથીયો મસાલો ટૂંકમાં સરસ રીતે એકદમ થોડીક વારમાં આખા વર્ષ માટેનો મેથીયો મસાલો કેવી રીતે બનાવવો એની સરસ મજાની માહિતી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. આપણા જે મેઇન કૂક છે ને એ આવી ગયા છે અને એને પૂછી લેશું આપણે કે આ મસાલો આપણે કેવી રીતે બનશે, એમાં શું શું જોશે. અંબા અંબા પારું.
અંબા અંબા.
શું જોશે એ તો કયો અમને.
આ જો બધી માપ તૈયાર કરીને રાખ્યું છે, એટલે બનાવવામાં સહેલાઈ રહીએ. આ બે વાટકી રાઈના કોરિયા છે ને આ એક વાટકી મેથીના કોરિયા ને આ પોણી વાટકી મીઠું આવશે. આ માપ એકદમ પરફેક્ટ છે.
બરોબર.
આટલો આચાર મસાલો તૈયાર કરવાનો થાય ને એમાં આ માપ એકદમ બરાબર છે. આ છે ને આપણે કુરિયા એકદમ ઓલા આવે ને પ્રીમિયર એ લીધા છે. એટલે જો આવા ઝીણા ન હોય ને તો મિક્સરમાં થોડાક ક્રશ કરી લેવા રફલી.
બરોબર.
આ રાઈના ને મેથીના બે, નકર થોડાક કુરિયા છે ને મોટા આવે છે અત્યારે, એટલા માટે. એટલે સરસ આપણો એક સરખો મસાલો તૈયાર થાય.
સરસ.
ને આ છે હિંગ, એ મેન છે આચારમાં. એક બને તો વધારે એડ કરવાની, આપણને તો વધારે જ હિંગ પસંદ છે, એટલે આ બે નાની ચમચી આમાં આટલા મસાલામાં આવશે. પછી આ બે મોટા ચમચા કાશ્મીરી લાલ મરચું છે, આ એક ચમચી આખા મરી છે, 2 ચમચી તેલ છે, પછી આ છે 1 ચમચી હળદર ને 2 ચમચી વરિયાળી.
બરોબર.
આટલા કુરિયામાં આટલી વસ્તુ ને આટલો માપ જોશે.
અંદાજિત કેટલા ટાઈમમાં થઈ જાય મેથીયો મસાલો?
બસ 5 જ મિનિટમાં, તેલ ગરમ કરીને કરીએ એટલી જ વાર.
મેં વ્યુઅર્સને એ જ કીધું હતું કે આખા વર્ષની વસ્તુ તમારે 5 જ મિનિટમાં થઈ જશે અને બહુ સરળ રીતે તમને સમજાવવામાં આવશે. જે માપ અમે કહેશું એ પણ તમને તરત યાદ રહી જશે. તો હવે આ કેવી રીતે બને છે એ અમને શીખડાવી દો.
હા, મસાલો તો તૈયાર હોય એટલે બધી વસ્તુમાં આપણે યુઝ થાય જ છે. અત્યારે સરસ તાજા કુરિયા આવતા હોય એટલે વરસ માટે આપણે અચાર મસાલો તૈયાર કરીને રાખી દે એટલે બધી વસ્તુમાં ઉપયોગમાં આવે.
હા, આચાર મસાલો એટલો સિમ્પલ ને સરળ છે કે અત્યારે હવે એ 5 મિનિટમાં જ બને છે. હવે આનો ઉપયોગ મલ્ટીપર્પઝ છે. કેરી ગુંદાના અથાણા સિવાય તમામ પ્રકારના સલાડમાં પણ આ પડે છે. અને અત્યારે લોકો ચોખાના લોટના ખીચા સાથે અને તમામ પ્રકારના પાપડીના લોટ સાથે પણ આનો ઉપયોગ કરે છે. અને હા મિત્રો, બેકરીની આઈટમ, ખાખરા, ફરસાણ, ઢોસા અથવા ઢોકળામાં પણ આનો ભરપૂર ઉપયોગ થાય છે. દહીંમાં નાખીને જો આની દહીં તિખારી કરવામાં આવે ને તો પણ શાકની જરૂર નથી પડતી. સિમ્પલ અને સરળ માપ છે અને સિંગતેલ સાથે એને ખૂબ ભળે છે. ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે કિચનમાં.
વરિયાળી છે ને આપણે થોડીક અધકચરી કરી નાખવાની છે.
ઓકે,
વરિયાળી આપણી અધકચરી થઈ ગઈ છે આવી રીતના.
સરસ.
હવે મસાલાનો આપણે વઘાર કરવાનો છે. બે છે રાઈના કુરિયા, આ છે મેથીના કુરિયા, આ છે હળદર, આ છે હિંગ, આ છે વરિયાળી, આ છે આખા મરી. હવે આ 2 ચમચી તેલ છે ને એને આપણે ગરમ કરી લઈશું. પહેલાં તેલ સરખું ગરમ થવા દેવાનું છે.
સારું, એક વસ્તુ તમે અમને રિયલી કહેજો કે ઘરે આ આચાર મસાલો બનાવવા માટે ખાસ શું ફેર પડે?
ઘરે છે ને આપણે જેટલું માપમાં જોઈએ ને એ પ્રમાણે આપણે મીઠું છે, પછી આ બધી વસ્તુ આપણી ચોખ્ખી છે એ યુઝ કરી શકીએ. બહાર છે ને એમાં ફૂલ મીઠું આવે છે, અતિશય ખારું હોય છે, એ બહુ આપણને નુકસાન કરે એમ.
એટલા માટે
કોઈ પણ વસ્તુ ઓવર હોય ને એ આપણા શરીર માટે નુકસાનકારક છે એમ. એટલે આપણે જરૂરિયાત પ્રમાણે આપણે આમાં એડ કરી શકીએ.
બીજું આમાં,
ભલે બરાબર છે કે આચારમાં છે તો મીઠું વ્યવસ્થિત હોય તો બગડે નહીં, પણ એ માપનું હોવું જોઈએ. ઓવર હોય તો એ નથી સારું એમ.
હા
ગરમ થઈ ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ વચ્ચે આ હિંગ ને હળદર રાખી છે ને એની માથે આપણે આ તેલ એડ કરવાનું છે ને માથે ઢાંકી દેવાનું, એટલે સુગંધ સરસ એમાં બેસી જાય આપણા મસાલામાં.
બસ આટલું જ?
આ વઘાર થઈ ગયો.
અરે ભાઈ સાહેબ,
હવે થોડુંક ઠંડુ પડે ને પછી આ બે વસ્તુ એડ થશે એમાં.
વાહ, આ એકદમ સરસ સુગંધ આવી.
સુગંધ આવી ને, જો આપણો વઘાર સરસ બેસી ગયો છે એમાં.
Look at that.
જોયું જે ડિઝાઇન થઈ તે ગરમા ગરમ તેલ નાખવાથી, અને એકદમ સરસ મજાની સુગંધ આવે છે.
હવે છે ને આમાં આપણે આ મીઠાનું માપ છે ને, પોણી વાટકી મીઠું એ આમાં એડ કરી દેવાનું છે.
ઓકે.
ને આ છે કાશ્મીરી મરચું આપણું. પછી આમાં આ તીખાશ તમારે વધઘટ કરવી એ તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો એમ.
ઓલમોસ્ટ તમે જો કાશ્મીરી એટલે કે કલરવાળું મરચું તમે વાપરશો તો દેખાવ ખૂબ સરસ થશે, અને તમે જો દેખાવ સરસ થશે ને તો તમને ખાવાની પોતાને ખૂબ મજા આવશે. આ તો અમે તમને કહી છીએ, બાકી તમે આ બનાવશો એટલે અનુભવશો.
વઘાર બેસી જાય ને એટલે આ બે વસ્તુ આપણે આમાં એડ કરી દેવાની. એટલે સહેજ આપણો ઓલું ગરમાવો હોય ને એમાં આ બે વસ્તુ અંદર સરસ બેસી જાય. પહેલાં નમક નાખીએ ને તો એ આમાં મીઠું છે એ પાણી છોડે, એટલે એ પછી નાખવાનું. ને મરચાંનો છે ને કલર બળી જાય,
બરોબર.
એટલા માટે મરચું ને મીઠું વઘાર કર્યા પછી ખાસ એડ કરવાનું. સરસ મિક્સ કરી લેવાનું છે. આ સરસ જો મિક્સ થઈ ગયું છે. હવે આ ગાજર છે ને એમાં મેં મીઠું ચડાવીને 5 મિનિટ રહેવા દીધા હતા ને પાણી પછી નિતારી લીધું છે. આપણે અત્યારે આ રાયતા ગાજર કરીએ છીએ.
ઇન્સ્ટન્ટ.
ઇન્સ્ટન્ટ. આ મસાલો તૈયાર હોય એટલે આ રીતે ગાજર સુધારી એમાં જરૂરિયાત પ્રમાણે જેટલો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે આમાં નાખી દેવાનો.
આ રીતે તમે ઇન્સ્ટન્ટ અથાણું ગમે તે કરી શકો. ગાજર હોય, મૂળા હોય, ડુંગળી હોય, કાકડી હોય, દરેકમાં આ કામ આવે. બહારથી થાયકા પાયકા આવ્યા હોય તો રોટલી ભાખરી પૂરી સાથે જે પડ્યું હોય એની સાથે તમે ખાઈ શકો.
શાકની જરૂર ન પડે. કેરી, ગુંદા, કાકડી, ગાજર જેમાં ગમતો હોય એમાં આ ટેસ્ટ આચાર મસાલાનો આવી જાય.
પછી
તો આવા આપણે આવા ડ્રાય કરીએ છીએ. આમાં ગમતું હોય તો એક ચમચી તેલ એડ કરી દેવાનું.
બસ હું એ જ પૂછવાનો હતો, કોકને જરાક તેલ જોતું હોય તો આમાં એક ચમચી તેલ એડ કરી દઈએ એટલે થઈ ગયું. લુક એટ that, જો કેટલા ટેમ્પટિંગ લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ મજાના થઈ ગયા છે.
તૈયાર છે આપણો આચાર મસાલો. હા, રાયતા ગાજર રેડી છે આપણો મેથિયા આચાર મસાલો સાથે રાયતા ગાજર.
વાહ, જોઈ મિત્રો, આ છે રાયતા ગાજર, આ છે મેથિયા મસાલો. યાની કે ફેસ્ટિવલ ઓફર છે આ વેકેશનની, એક સાથે એક Free. Thank you very much. આશા રાખીએ છીએ કે મેથિયા મસાલાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે આજના જમાનામાં મેથીયો મસાલો છે ને એ મલ્ટીપર્પઝ ઉપયોગમાં વપરાય છે. આચાર તો એમાંથી બને જ છે, પણ એમાંથી રાયતું બને છે, સલાડમાં પણ વપરાય છે અને દરેક વસ્તુમાં, ખીચામાં પણ આનો ઉપયોગ થાય છે. તો ઘણી બધી વસ્તુમાં આનો ઉપયોગ થાય છે. તો એકવાર 5 મિનિટનો સમય કાઢી અને આને બનાવી લેજો અને સારું લાગે ને તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા, જાતા જાતા મિત્રો, મુશ્કેલીઓ તો છે ને તમને તોડવા નથી આવતી, પણ એ સારા સમય માટે તમને ઘડવા આવે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.